બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી મોગલવાડા બકરીપોલ મદીના મસ્જિદ ખાતે 1500વા જશ્ને ઈદે મિલાદુન નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ નિમિત્તે તાહેરવાલાના ત્યાંના મશહૂર બાલે મુબારકની જિયારત કરાવવામાં આવી હતી. છેલ્લા 100 વર્ષથી વધુથી શહેરના વિવિધ વિસ્તારોથી લોકો બાલે મુબારકની જિયારત માટે આવતા હોય છે. જે તે ગત રાત્રે મદીના મસ્જિદ ખાતે તાહેરવાલાના ત્યાંના મશહૂર બાલે મુબારકની જિયારત માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને 48 મિનિટ સુધી સૌએ દીદાર કર્યા હતા, જેમાં શમસુલ ઉલમા હજરત મુફ્તી મૌલાના મોહમ્મદ અકમલ સાહેબ સિદ્દીકી હાજર રહ્યા હતા. જ્યારે મુફ્તી ઉસેદ સાહેબ સિદ્દીકીએ નમાજ, સહાબાએ કિરામ રિઝવાનુલ્લાહ તાલા અજમઈનના હાલાત, ઇશ્કે રસૂલ, અઝમતે રસૂલ વિશે શાનદાર તકરીર કરી હતી અને મુફસ્સિરે કુરાન કારી મૌલાના મોહમ્મદ નફીસ સાહેબ સિદ્દીકીએ 10 મિનિટની તકરીરમાં નિસ્બતે રસૂલ, અઝમતે રસૂલના ટોપિક પર અનેક વાતોની શાનદાર સમજણ આપી હતી. જ્યારે બુલબુલે બાગે મદીના મુફ્તી મૌલાના મોહમ્મદ અસલમ રજા સાહેબ સિદ્દીકી સાથે હુફાજે કિરામ, તાહેરવાલા ફેમિલી અને વિસ્તારના રહીશો, આગેવાનો સાથે મોટી સંખ્યામાં આશિકે રસૂલ હાજર રહ્યા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
तशरीफ लाना। वक्त भी कितना सुहाना, जगमगा उठा ज़माना और गाती थी तराना।
नबी सलाम अलैका, या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका, सलावतुल्लाह अलैका।
आपका रुतबा
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.